જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે શ્રવણ કરવાના છીએ માગશર માસના શુક્લ પક્ષની છઠની તિથિએ આવતા અન્નપૂર્ણાના વ્રતની વિધિ તથા તેમની વ્રતકથા. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. માગશર માસના શુક્લ પક્ષની તિથિ એટલે કે છઠના દિવસે માં અન્નપૂર્ણાના વ્રત આવે છે. અન્નપૂર્ણાનું વ્રત કરનારી સ્ત્રી સૂતરના એકવીસ તારનો દોરો એકવીસ ગાંઠવાળી એક એક ગાંઠમાં માં અન્નપૂર્ણાનું નામ બોલી જમણા હાથે બાવડે બાંધે છે અથવા તો ગળામાં ધારણ કરે છે. આ વ્રત દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ અથવા એક ટાઈમ ભોજન લે છે. વ્રત પૂરું થયા બાદ દોરાને જળમાં અથવા તો પૂજા સ્થાનમાં રાખવામાં આવે છે. આ વ્રત પૂરી આસ્થા અને શ્રદ્ધાથી કરવામાં આવે તો માં અન્નપૂર્ણાની કૃપાની પ્રાપ્તિ થાય છે અને અન્નના ભંડાર ભરપૂર રહે છે. મા અન્નપૂર્ણાને માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. માતાના આ સ્વરૂપનું એક ચિત્તે ધ્યાન ધરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે. આ વ્રત કરવાથી ઘરમાં અન્નની કદી કમી આવતી નથી અને સુખ શાંતિ હંમેશા જળવાયેલા રહે છે. આ વ્રત એકવીસ દિવસનું હોવાથી એકવીસ એકટાણા કરવા જોઈએ. બાજોઠ પર મા અન્નપૂર્ણાની તસવીર મૂકી ઘીનો દીવો કરી વ્રત સાંભળ્યા પછી એકટાણું કરવું. વ્રત પૂરું થયા બાદ અન્નદાન કરવામાં આવે છે. આ વ્રતના પ્રતાપે દુઃખ દરિદ્રતા ટળે છે, મૂર્ખ લોકો જ્ઞાનને પામે છે, અંધને આંખો આવે છે, વાંઝિયાને સંતાન મળે છે અને આ વ્રતનો મહિમા અપરંપાર છે. વ્રત કરનારે વ્રતનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. જો ભૂલથી પણ ખવાઈ જાય તો બીજે દિવસે નકોરડો ઉપવાસ કરી આ વ્રતના નિયમનું પાલન કરવું. હવે જાણીએ માં અન્નપૂર્ણાની વ્રતકથા. કાશીનગરમાં એક બ્રાહ્મણ એક બ્રાહ્મણી હતા. તેઓ ખૂબ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરતા હતા. તેમના નસીબ સારા ન હોવાથી તે ગમે એટલી ભિક્ષાવૃત્તિ કરે પણ બંને ગુજરાન ચાલે તેટલી પણ ભિક્ષા લોકોને આવતી નહીં. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે ગયો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માગીને આવો છો છતાં પણ આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી આપણે એમની સેવા કરવી જોઈએ તો તમારા સામું પ્રભુ કે માતાજી જરૂરથી જોશે અને આપણા નસીબ આંડેનું પાંદડું ખસશે. બ્રાહ્મણને આ વાત સાચી લાગી. તેથી તેઓ બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું ત્યાં શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યો. આમ કરતાં ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહ્યું કે મારું વ્રત જે શ્રદ્ધાપૂર્વક કરશે તારું દુઃખ જરૂરથી દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું, માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજીએ તેને વિધિ કહી, અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બહેનો આ વ્રત કરતી હશે, તે તને એની વિધિ જરૂરથી કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘરે આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી. બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. બ્રાહ્મણ પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે. ત્રણ દિવસ સુધી ચાલ્યા બાદ એક સરોવર આવ્યું. કેટલીક બહેનો સરોવરના પાળે પૂજા કરતી હતી. તેને જોઈને બ્રાહ્મણે તેમને પૂછ્યું, તમે શેનું વ્રત કરો છો? ત્યારે તેમાંથી એક બેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું, એ વ્રત કરવાથી શું લાભ થાય છે અને તે વ્રત કેવી રીતે થાય તે મને કહો. ત્યારે એક બહેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે છે, રોગીના રોગ મટે છે, સંતાન વિહોણા ઘર હોય ત્યાં પારણું બંધાય છે અને નિર્ધનને ધન મળે છે અને આ વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આવું કહી તેમને વિધિ સંભળાવી. આ વ્રત માગશર સુદ છઠથી લઈને એકવીસ દિવસ સુધી કરવાનું હોય છે અને એકવીસ દિવસ એકટાણા કરવાના, બને તો ઉપવાસ કરવાના હોય છે. આ એકવીસ દિવસ પૂરા થયા બાદ વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યનું દાન કરવાનું છે. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે. તમે પણ માનો એક દોરો લઈ અન્નપૂર્ણાનો જાપ જપતા જપતા માનું વ્રત કરો, તમારી દરેક ઈચ્છા જરૂર પૂરી થશે. બ્રાહ્મણે ઘરે આવીને વ્રતની વિધિ તેમની પત્નીને કહી. પતિ પત્ની બંનેથી એ આ વ્રત કરવા લાગ્યા. ત્યારે એકાએક તેમનું પોતાનું રહેવાનું ઘર પડ્યું, પરંતુ આમાં માની કોઈ જરૂર ઈચ્છા હશે એમ માની બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કર્યો તો સોના મહોરથી ભરેલો એક ચરુ મળ્યો. એમાંથી બે ચાર સોના મહોર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા બાદ તેમાંથી એ નવું મકાન બનાવીને રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું, માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, ધન વાપરનારની ખોટ છે. ત્યારે કહ્યું કે માનો બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે તેમને ના પાડી. બ્રાહ્મણી કહે છે, તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવો તો મને દુઃખ લાગશે, તો તમે એક બાજુમાં બીજું મકાન લઈ લો અને તેના માટે કાયમી ખોરાકી બાંધી દો, જેથી તમારે મારી ચિંતા નહીં. આમ ઘણી સમજાવટને અંતે બ્રાહ્મણ બીજી પત્ની લાવ્યો. જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી, જૂના મકાનમાં નવી પત્ની અને જૂના મકાનમાં નવી પત્ની. તેનો પતિએ બંને રહેવા લાગ્યા. એવામાં માગશર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણા માના વ્રતનો વિચાર આવ્યો કે જૂના ઘરમાં પત્ની સાથે ગયો. પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણા માનો દોરો લીધો, વ્રત કર્યું. આ વાત નવી પત્નીને ન ગમવાથી પતિ કે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો ઘેરો તો સગડીમાં નાખી દીધો. એનો જ માને કોપ થયો, તેથી તેમના મકાનને એકાએક આગ લાગી. બંને માંડ માંડ બચ્યા. માના આશીર્વાદ મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્નીને સુખની સગી હોવાથી પોતાના પિયર રહેવા ચાલી ગઈ. બ્રાહ્મણ તો ઉદાસ થઈ ગયો.
આ વાત પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને પોતાને ઘરે લઈ ગઈ. પોતાના ગળામાં હતો તે ઘેરો પોતાના પતિના ગળામાં નાખ્યો. મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી બંનેએ માફી માગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરી. આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું, નવી પત્ની શા માટે કરી? જા, હું તારી પર પ્રસન્ન થઈ છું. નવ માસ પછી તારી જૂની પત્નીના પેટે પુત્રનો જન્મ થશે. તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર આવી ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂર્ણ થયા અને ત્યાં પુત્રની પ્રાપ્તિ થઈ. આ લોકો સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાત નવી પત્નીને ખબર પડતા એ પણ આવી પોતાની ભૂલની માફી માંગી. તેણે પણ મા અન્નપૂર્ણાના વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સર્વ સુખ શાંતિથી રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણામાં. જેવા મા અન્નપૂર્ણા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા એવા તમારી વાર્તા સાંભળાવનાર અને વાર્તા લખનાર, વાંચનાર એ સર્વની મનોકામના પૂર્ણ થાય એવી મા અન્નપૂર્ણાના ચરણોમાં પ્રાર્થના કરીએ. જય અન્નપૂર્ણામાં. તો મિત્રો, આ હતો મા અન્નપૂર્ણાના એકવીસ દિવસ ચાલનારા વ્રતની વિધિ અને તેની વ્રતકથા અને તેનો મહિમા. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય મા અન્નપૂર્ણા.